વિસ્તારમાં સગીરા અવસ્થામાં મળી તપાસ દરમિયાન તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું હતું પોલીસે તપાસ કરી સમગ્ર પ્રકરણમાં પાડોશી પરપ્રાંતિય વિજય પાસવાને દબોચી લીધો હતો તપાસ દરમિયાન તેના ઘર નજીકથી જ લોહીથી લથપથ લોખંડનો સળિયો પણ મળી આવ્યો હતો તપાસમાં સગીરા ઉપર એક મહિના અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું પરંતુ સગીરાના માતા પિતાએ પરપ્રાંતીય હોવાના કારણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું જેના કારણે નરાધમને સતત બીજી વખત દુષ્કર્મ કરવાનો મોકો મળતા ફરી તેણે સગીરાને સંધ્યાકાળના સમયે જ લઈ જઈ મોટી દિવાલની પાછળ તેણીની સાથે બળઝબળીપૂર્વક દુષ્કર્મ કર્યો હતો નરાધમ વિજય પાસવાને માત્ર દુષ્કર્મ કર્યું ત્યાંથી તેની વિકૃતા પૂરી થતી નથી આ નરાધમે વિકૃતાને હદ પાર કરી સગીરાના ગુપ્ત ભાગ લોખંડનો સળિયો પણ ઘુસાડી દેતા તેના ગુપ્ત ભાગની અંદર પણ ગંભીર ઈજા થઈ હતી સ્ટોલ એરિયા તથા યુટર્સ લાર્જ તથા

તમે સગીરા ઉપર દુષ્કર્મ કર્યા બાદ સગીરા પોતાના જ ઘર સુધી કેવી રીતે પહોંચે મમ્મી પપ્પાના અવાજથી બરાડા પાડીને પણ બોલાવવાના પ્રયાસ કરે અંતે લોહીથી લથપથ અવસ્થામાં સગીરા દીવાલ કૂદી પોતાના ઘર સુધી પહોંચવા માટે દીવાલ ઊંચાઈ વધુ હોવાના કારણે દીવાલ નજીક પથ્થરોનો પાળો અને ટાયરો મૂકીને ઉપર દિવાલ ઉપર ચડીને તેના ઘર સુધી પહોંચી હતી અને લોહીથી લથપથ દીકરીને જોઈ માતા પણ મુકાઈ ગઈ હતી સમગ્ર પોલીસે ગુનાની ગંભીરતા સમજી ગણતરીની મિનિટમાં જ આરોપીને દબોચી લીધો હતો અને સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની આગેવાનીમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓસાના માર્ગદર્શન હેઠળ એક સમિતિની રચના કરવામાં આવી છે જેમાં પોલીસ કર્મીઓને જોડવામાં આવે છે અને મૂળ સુધી તમામ પુરાવા એકત્ર કરવા સાથે સગીરાને સમયસર તમામ હોસ્પિટલમાં સારવાર મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સમગ્ર પ્રકરણમાં પોક્ષો બળાત્કાર અને ગુનો દાખલ થયો હતો મેડિકલ રિપોર્ટમાં સગીરાના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો ઘુસારતા અંદર સુધી તમામ ચામડી ફાટી જવાના કારણે સર્જરી પણ કરવામાં આવી છે અને તેનું જીવનું પણ જોખમ હોવાના કારણે સમગ્ર પ્રકરણમાં હત્યાના પ્રયાસની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે સમગ્ર ગુનાની ગંભીરતા અને લઈ વડોદરામાં સગીરા સારવાર હેઠળ હોય જે તપાસ અર્થે ઝારખંડની પોલીસ અને દિલ્હીની પોલીસ પર પહોંચી હોવાના અહેવાલો મળી રહ્યા છે સોળ તારીખે ઝગડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ખબર પડે છે કે એક બાળકીની ગંભીર ઈજા થઈ છે અને એની સારવાર માટે એને ઝઘડિયાથી ભરૂચ શિફ્ટ કરી છે આ મેસેજ પ્રાઇવેટ માણસ મારફતે મળતા ઝઘડિયા પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં કે એક આશરે દસ થી બાર વર્ષની બાળકીને ગુપ્ત ભાગમાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી છે અને કોઈ વ્યક્તિ એની સાથે કૃત્ય કર્યું છે તો એ ખબર પડતા તાત્કાલિક પોલીસની ટીમ ડોક્ટરો સાથે કોર્ડિનેટ કરી અને એને સારવાર આપી અને એને જીવને જોખમ ના થાય તે પ્રમાણેની વ્યવસ્થામાં જૂટી ગઈ પેરેલલી આ જેવું કૃત્ય ખબર પડી ત્યારે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ એક રેપનો કેસ છે અને કોઈ આ બાળકી સાથે પોલીસ સ્ટેશન પહોંચી અને આ કોણે કર્યું છે અને કેવા સંજોગોમાં આ કૃત્ય થયું છે એની તપાસ હાથ ધરી આશરે બાર કે તેર કલાક કન્ટિન્યુઅસ લોકોની પૂછપરછ કરતા જ્યાં બનાવ બન્યો છે ત્યાં વિઝિટ કરતા અને આજુબાજુના ઘણા લોકોને ડિટેન કરતા ખબર પડી કે એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને હોસ્પિટલ બરોડા રિફર કરી છે જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રહ્યા છે પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ એફએસએલ અને ડોગ ને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે એના મધર ફાધરને વિક્ટીમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે જેમાં ડીવાયએસપી એસપી અંકલેશ્વર તપાસ ટીમના હેડ છે ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસર છે LCB ને ની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા-બાપને ન્યાય મળી રહે એના માટે સ્પેશિયલ ટીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી ભરૂચ પોલીસ કરશે સમગ્ર પ્રકરણમાં એવા પ્રકારની इजाજત છે અને કોઈ બેઝિકલી જ્યારે ગુનો दाखल કર્યો ત્યારે 137 65 અને પોક્સો એક બીએનએસ ની અલગ અલગ સેક્શનમાં પણ જ્યારે અમને ખબર પડી કે બાળકી સાથે માત્ર આ કૃત્ય નહીં પણ એની ઉપરાંત એક મેટલિક રોડ સાથેનો પણ એની જોડે વ્યવહાર થયો છે ખરાબનો તો અમે લોકોએ બીએનએસની સેક્શન વન ઝીરો નાઇન એટલે કે જૂની એક ની આપણી ત્રણસો સાતનો પણ ઉમેરો કર્યો છે એટલે તમામ સેક્શન જે લાગુ પડતું હશે એ અમે લગાડી છે અને હજી બી જો કોઈ બીજા એવિડન્સ મળશે અથવા બીજો કોઈ કૃત્ય થયું હશે તો એની પણ તપાસ અમે કરીશું બાળકી ગંભીર હાલતમાં હતી જ્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવી હતી પ્રાથમિક કરવામાં આવી અને એના પછી કન્ટિન્યુઅસ એ બાળકી ઉપર નજર રાખી રહી છે અને એને સારવાર આપી રહી છે અમે એ જ પ્રાર્થના કરશું અને અમે એ જ એફર્ટ કરશું પોલીસ કે ડોક્ટર કે કોઈ બી વહીવટી તંત્ર કે બાળકીનો જીવ બચી જાય એટલે બેસ્ટ સારવાર મળી રહે એ પણ અમે એન્સ્યોર કરશું કયા વાયકાંડને કઈ રીતે સરખાવાય એ બેઝિકલી અલગ અલગ વિષય છે પણ આ કૃત્ય છે એ ખૂબ જ ખરાબ છે અને એના માટે પોલીસ સ્ટ્રીક એક્શન લેશે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે હેલો ભરુચ આજે હવે ચંклеશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર અહીંયા તમને પંજાબી ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ની અલગ અલગ વેરાઈટી ઓફ ડિશેસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી ચાટ કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઈટમ્સ પણ મળી જશે ફૂડ ના ટેસ્ટ લઈને હાઇજીન પ્રેઝન્ટ એમ્બિયન્સ વેલ ટ્રેન સ્ટાફ ફૂડ ની ફાસ્ટ સર્વિસીસ અહીંયા પ્રોવાઇડ કરવામાં આવે છે આ બધું જ આ રેસ્ટોરન્ટ ને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે ગ્રીનરી ગ્રીન્સ પાસે પાર્ટી હોલ જે બર્થડે પાર્ટી ફેમિલી ફંક્શન્સ કોર્પોરેટ ડિનર જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસોથી બે હજાર સુધીની ગેસ્ટ વાળો લોન એરિયા પણ છે એન ની બેસ્ટ પાર્ટ નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટેની ચિલ્ડ્રન્ન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી સી ની ફેસિલિટી પણ અવેલેબલ છે તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ

चांसेलर हॉल एंड इस बंकेट हॉल में आप अपने yes, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है ब्लू कोरिया सो द इंटीरियर ऑफ द रेस्टोरेंट यहाँ पर है ब्यूटिफुल एम्बेसिय स्पेशल डाइनिंग रूम मल्टीपल फूड तो so, आपकी आपके ओकेशन को स्पेशल बनाने के लिए बंकेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है तो आज ही विजिट कीजिए रंग लॉर्ड्स इन नियर एबीसी सर्कल ओवर ब्रिज भरूच चालो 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 कैसरोल गा में शरद पूर्णिमा दशहरा महोत्सव उजवनी नो लाभ लेवा चालो જેમાં ધાર્મિક કાર્યક્રમો માં ચાલો સનાતન ધર્મ ના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુ ના સાનિધ્ય માં પચાસ માં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ ના ધાર્મિક મહોત્સવ નો લાભ લેવા ચાલો તારી તીસ બાર બે હજાર ચોવીસ ના રોજ સત્સંગ હરિ કીર્તન કાર્યક્રમ ભવ્ય આયોજન જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃત રમઝટ બોલાવશે ત્રીસ બાર બે ના રોજ ભવ્ય શોભાયાત્રા શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે મહાઆરતી સાંજે સાત કલાકે પૂજ્ય બાપુ શ્રી ની વાણી રાત્રે આઠ કલાકે સત્સંગ પ્રારંભ રાત્રે આઠ કલાકે જીગ્નુ ત્રીસ બાર બે ચોવીસ ના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ કેસરોલ ગામ દહેજ રોડ ટોલ નાકાની બાજુમાં તાલુકો જિલ્લે ભરૂચ પૂજ્ય સોમદાસ બાપુ ના અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ